Namaz પડીને આવ્યો અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો, માંડ માંડ ઘરે પૂગ્યો, આખો પલ્લી ગયો. જો આપણા Subscriber છે, કેમ છે ભાઈ, મજામાં?
મજા મજા.
ભાઈ વિડીયો જોવે છે, કેમ લાગે વિડીયો તમને?
મસ્ત ટોપ, એક નંબર, એક
તો વાંધો નહીં ભાઈ, સપોર્ટ કરતા રહેજો. મહુવાના કંપુસના ખાડા બાજુ, બરોબર, કંપુસમાં. અને કંપુસનો સીન તમને હમણાં બતાવું એની પહેલા હાય એવરીવન એન્ડ અસ્સલામુ અલૈકુમ, કેમ છો દોસ્તો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા બ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત. તો આજે ગાઈસ હું વહેલા જાગી ગયો ને સવાર સવારમાં શૂટિંગ કરું છું, કેમ કે હજી ઉઠ્યો જ છું હું. ફ્રેશ થવાનું પછી બ્રશ કરવાનું હજી બાકી છે, બરોબર. અને ગાઈસ સવાર સવારમાં જો તમને એક વસ્તુ બતાવું, પણ જો ગાઈસ આ છે અમારા જમરૂક, જોઈ શકો છો. જો જો કેટલા બધા છે. જો આને કાંઈ નહીં કરવાનું, કેમ કે ચોમાસાના લીધે છે ને આમાં ઈળો પડી જાય અંદર, નાની નાની જીવાત હોય. આ છે જમરૂ પડી, તો એ રીતના છે આ બધું, કંઈ ખવાય નહીં, બરોબર. કેમ કે આની અંદર આની અંદર નાની જીવાત હોય, તો હવે આને કાંઈ નહીં કરવાનું, ઉપાડી કાઢવી નાખી દેવાના કચરાના ડબ્બામાં. ફેમિલી, આ છે કચરાનો ડબ્બો, આમાં નાખી દેવાનું. જો આને બીજું કાંઈ નહીં કરવાનું, ખવાય નહીં યાર. આની યાદ કેટલી આવે જોવો તો ખરી. ડમ્બલ્સ મિસ કરું જો, આ લોકોને કેવા થઈ ગયા છો ચોમાસામાં. આની સિવાય ખોટું યાર કસરત કરવાની. ચલો હવે હું ફ્રેશ બ્રેશ થઈ જાઉં છું, નાહી ધોઈ નાખું છું, કેમ કે પાછી આજે જુમ્મા પણ છે, તો બરોબર તો નાવું ધોવું પડશે અને જુમ્માની Namaz પણ પડવાની છે, જુમ્માનો દિવસ છે. એની પહેલા તમે ચેનલમાં નવા છો, પહેલી વાર છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારા ભાઈને મોટિવેશન અને સપોર્ટ મળી શકે. તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને, વિડીયોમાં એન્ડ સુધી બને. તો હેલો ફાઇનલી ગાઈસ, હું તૈયાર થઈ ગયો છું, બરોબર. અને જુમ્માનો ડ્રેસ એટલે કે આપણો પફની લેંગો પહેરી લીધો છે, વ્હાઈટ એન્ડ વ્હાઈટ. તો ગાઈસ હવે નાસ્તો બાસ્તો કરી લીધો, નાહી ધોઈને રેડી થઈ ગયો અને હવે આપણે જવાનું છે કામ તરફ, એટલે કે રૂટમાં. તો હવે આજે ક્યાંનો રૂટ છે, શું કરીશ, શું કરવાનું છે, ક્યાં જઈશ, બધું તમને વિડીયોમાં બતાવ્યું, બરોબર. તેની પહેલા વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. તમે યાર વિડીયો ફૂલ વોચ નથી કરતા યાર, એન્ડ સુધી જોજો યાર, બરોબર યાર. ફૂલ જોવો તમે વિડીયો યાર, મને ખોટું લાગે છે. તો ચાલો હવે જઈએ, ત્યાં સુધી બન્યા રહેજો. શું શું કરીશ ત્યાં બતાવું તમને બધું રૂટમાં. ચલો બન્યા રહેજો. તો ગાઈસ અત્યારે હું આવી ગયો છું રૂટમાં અને સ્ટાર્ટિંગ આપણે ચંદુભાઈની દુકાનથી કરવાનું છે, બરોબર. અને આ ભાઈ આપણા Subscriber છે, કેમ છે ભાઈ, મજામાં?
મજા મજા.
ભાઈ વિડીયો જોવે છે, કેમ લાગે વિડીયો તમને?
મસ્ત ટોપ, એક નંબર, એક નંબર.
તો વાંધો નહીં ભાઈ, સપોર્ટ કરતા રહેજો. તો ભાઈ કંઈક કહેવા માંગે છે, શું કહો છો?
કાંઈ બસ બરોબર. આવું આવી તમે પ્રગતિ કરી રાખો એ અમારી શુભકામના છે.
બસ દુઆ કરજો, ઇન્શાઅલ્લાહ આગળ વધશું આપણે. બસ સબસ્ક્રાઇબ મેળા ભાઈને સારું લાગ્યું તને વિડીયોમાં લઈ લીધો. ચંદુભાઈ તમે કઈ કહેશો?
બહુ બહુ સારું.
બહુ સારું છે તમારું, બહુ સારું હાલે છે તમારું, અને આવી રીતના કરતા રહ્યો, બધાનું કામ સારું.
હા હા બરાબર. બીજું કાંઈ?
બસ બીજું શાંતિ.
તો ગાઈસ અત્યારે સવાર આશીર્વાદ અને દુઆ મળી ગઈ. Thank you so much. અત્યારે હું છું ગાધકડા બજારમાં, બરોબર, મધુરમ પાંચ પાસે. કેમ કે અહીંયા બે ત્રણ આપણે દુકાન હતી તો એનો આપણે ઓર્ડર લેવાનો હતો, તો અત્યારે લઈ લીધો છે, તમે જોઈ શકો છો. હા જો ગાઈસ, ગાધકડા બજાર છે આખું, બરોબર. તો હવે આગળ આપણે જઈએ ત્યાં સુધી. તો ગાઈસ અત્યારે હું છું મહુવાના કંપુસના ખાડા બાજુ, બરોબર, કંપુસમાં. અને કંપુસનો સીન તમને હમણાં બતાવું. એની પહેલા મેં આજથી અઢી અઢી ત્રણ ચાર મહિના પહેલા વિડીયો બનાવ્યો હતો, એ તમને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં લિંક બતાવી છે, બરોબર. અને નીચે પણ હશે ડિસ્ક્રિપ્શનમાં અને આઈ બટનમાં મળી જશે, તમે જોઈ આવજો. એની પહેલા કેવો કંપુસ હતો, અત્યારનો હાલ જોવો તમે ગાઈસ, કેટલી સાફ સફાઈ છે જો. બહુ નાનો થઈ ગયો, નકર તો પહેલા તો તળાજા જેવો ડુંગરો જેવો થયો હતો. આ જો તમે અહીંયાનો સીન, જો આ રસ્તો છે, બરોબર. આ જો, અને અહીંયા એક વાડી છે, આ કોની હોય તો નથી ખબર. જો બાકી આવું છે ગાઈસ. જો અત્યારે એમ લાગે કે એક પ્લોટિંગ છે, બાકી અહીંયા પહેલા તમે વિડીયો જોજો ગાઈસ, તમને ખ્યાલ આવશે કે આ હું અમુક માણસો મને મળ્યા પણ કે આ હું છે આ મહુવાનું આવું છે એમ. મેં કીધું ભાઈ આ છે કંપુસનો કાંટો, ફૂલ આખો ભરાઈ ગયો. જો ગાઈસ આવી રીતનું છે. તો હું અહીંથી નીકળો તો મેં કીધું આપણા જે ફેન છે ને બતાવી દઉં, બરોબર. અને પહેલી વાર કોઈ કંપુસ જોયું મને કોમેન્ટ કરીને બતાવજો, બરોબર. તો હવે ગાઈસ ધીરે ધીરે ઓર્ડર લઈને હવે નીકળીએ છીએ ઘર તરફ, કેમ કે આજે પછી જુમ્મા પણ છે. તો ચાલો હવે આગળ બતાવું છું, ત્યાં સુધી બન્યા રહેજો. ગાઈસ અત્યારે હું જવાનો હતો ઘરે, બરોબર. તો અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો તમે, બરોબર. વરસાદ ચાલુ થઈ ગયો છે તો હું સાઈડમાં ઊભો રહી ગયો છું દુકાને. તો હવે વરસાદ રોકે પછી હું નીકળું છું, કેમ કે આજે જુમ્માની Namaz પણ પડવાની બાકી છે. તો બતાવો તમને, ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં, બરોબર. હું આવી ગયો છું અત્યારે ઘરે ગાઈસ, બરોબર. વરસાદ રહી ગયો હતો અને હું આવી ગયો છું અત્યારે ઘરે અને હાથ મોઢું ધોઈ ટોપી બોપી અત્તર બત્તર લગાડીને હવે ઇન્શાલ્લાહ હું ડાયરેક્ટલી જાઉં છું હા મકબરે Namaz પઢવા માટે, બરોબર. કેમ કે મારે થોડુંક મોડું થઈ ગયું રૂટમાં, તો હવે મકબરે જ છે બે ને પાંચનો ટાઈમ. કેમ કે સૌથી મહુવામાં જો લેટ ટાઈમવાળી મસ્જિદ હોય તો એ મકબરે છે, કેમ કે તમને જુમ્માની Namaz જ્યાં છેલ્લે એન્ડમાં મળી જાય. ફાઇનલી હું Namaz પઢવા જાઉં છું, તે જાઉં અને શું છે શું નહીં તમને આગળ બતાવું, ત્યાં સુધી બન્યા રહેજો. Namaz પડીને આવ્યો અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો, માંડ માંડ ઘરે પૂગ્યો, આખો પલ્લી ગયો, જો આખો પલ્લી ગયો યાર. હવે ઘરે પેલા જમવાની વાટ જોતો હતા કે આ યાર હવે આખો પલ્લી ગયો કે વરસાદ દસ દસ મિનિટ આમનો ઊભો રહી ગયો રસ્તામાં. પછી મેં કીધું નીકળવું જ પડશે હવે થોડોક ઊભો, ત્યાં તો રસ્તામાં ધબધબાટી બોલી દીધી, આખો પલાળી દીધો. હવે કાંઈ ઘરે આવી ગયો છો, જમી લો, બરોબર, પછી તમને બતાવું જમી થવા જો કપડાં બપડા છે. તો દોસ્તો પછી હું ઉઠી ગયો, બરોબર. બપોરે સૂઈ ગયો હતો, અત્યારે હું જાગી ગયો અને અસરની નમાઝનો ટાઈમ થઈ ગયો હતો, તો અસરની Namaz પઢવા માટે ગયો, બરોબર. અને દોસ્તો બસ આપણો અહીંયા વિડીયો પૂરો થાય છે અને આજે દોડવા નથી જવું, કેમ કે કાલે હું કન્ટિન્યુ દોડ્યો કે નહીં એટલે છે ને મારો જમણા પગનો સાંધો એવો દુખે છે ને, એમાં એવું પેન થાય છે ને એની વાત જવા દો યાર.
આમ પગે નથી મુકાતો, વિચાર કરવો પડે પગ મૂકવો ને તો. તો ચલો ગાઈસ, કોઈ નહીં, હવે આ આપણો વિડીયો અહીંયા જ એન્ડ થાય છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર છો તો સપોર્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારા ભાઈને સપોર્ટ મળી શકે. અને જલ્દીથી ત્રણ હજાર સબસ્ક્રાઈબ પૂરા થવાના છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યારે તમારું હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. અસલામ વાલેકુમ, દુઆમાં યાદ. જય હિન્દ, જય ભારત.